નમસ્કાર, હું છું ક્ષિતિજ નાયક. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પરથી વાત કરીએ અત્યાર સુધીના મહત્વના સમાચારની. આવતીકાલે સંસદના અધ્યક્ષનું ઇલેક્શન નિશ્ચિત. સ્પીકરની નિમણૂક મુદ્દે એનડીએ અને ઇન્ડી ગઠબંધનમાં સહમતિ સાધી શકાય નહીં. ઓમ બિરલા એનડીએના અને સુરેશ કે ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર રહેશે. જોકે આજે સાત સાંસદોએ શપથ નહીં લેતા મતદાન નહીં કરી શકે. અઢારમી લોકસભાનું સત્ર ચાલી રહ્યું છે ત્યારે નવનિયુક્ત સાંસદોએ આજે પણ શપથ લીધા. ઉત્તર પ્રદેશના બરેલીના સાંસદ છત્રપાલ સિંહે શપથ લીધા પછી જય હિન્દુ રાષ્ટ્ર, જય ભારત બોલતા સંસદમાં થઈ ધમાલ. જોકે આ અગાઉ ઓવૈસીએ પણ શપથ લીધા પછી વિવાદ સર્જ્યો હતો. મહારાષ્ટ્રની વાત કરીએ તો ચોમાસુ સત્ર પહેલા કેબિનેટ વિસ્તરણની અટકળો બની બળવત. રાજ્યના મુખ્યપ્રધાન એકનાથ શિંદે પાટનગરમાં ગૃહપ્રધાન અમિત શાહ સાથે કરી મુલાકાત. અજીત પવાર જૂથના નેતાઓ શરદ પવાર જૂથમાં સામેલ થવાના અહેવાલો. જોકે આજે આ મુદ્દે શરદ પવારે કહ્યું કે પાર્ટીમાંથી જનારા નેતાઓ માટે દરવાજા ખુલ્લા છે. શરદ પવારના સ્ફોટક નિવેદનથી ઉથલપાથલ થવાના એંધાણ. ઝીકા વાયરસની ભારતમાં થઈ એન્ટ્રી. પુણેમાં બે કેસ નોંધાતા પાલિકા પ્રશાસન હરકતમાં. બિઝનેસ ક્ષેત્રની વાત કરીએ તો સિમેન્ટ ક્ષેત્રે મોટા એક્વિઝિશન કર્યા પછી ગૌતમ અદાણી ગ્રુપ અદાણી એરપોર્ટ્સનો આઈપીઓ લાવવાની તૈયારીમાં. ઇક્વિટી મારફત ત્રણ અબજ ડોલર ઊભા કરવાની ગ્રુપની મોટી યોજના. Gujarat ની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં Gujarat માં મેઘમહેર રહ્યો યથાવત. ચોવીસ કલાકમાં ચોમાસું સૌરાષ્ટ્ર, મધ્ય અને ઉત્તર Gujarat સાથે રાજ્યને લગભગ સિત્તેર ટકા કવર કર્યું. ધોધમાર વરસાદને કારણે નદીઓ થઈ બે કાંઠે. વર્લ્ડ કપની વાત કરીએ તો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ઓસ્ટ્રેલિયાને હરાવીને ટીમ India પહોંચી ગયું છે સેમિફાઇનલમાં. જો કે સેમિફાઇનલમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રહેશે ટક્કર. જો આ મેચમાં વરસાદ પડે તો પોઈન્ટ ટેબલમાં ટોપ રહેવાને કારણે ભારત પહોંચી જશે ડાયરેક્ટ ફાઇનલમાં. ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં બાંગ્લાદેશને હરાવીને અફઘાનિસ્તાન સેમિફાઇનલમાં પહોંચ્યું. જો કે ચાર વિકેટ ઝડપીને કેપ્ટન રાશિદ ખાને નવો રેકોર્ડ કર્યો. ટ્વેન્ટી ટ્વેન્ટી ઇન્ટરનેશનલમાં દોઢસો વિકેટ ઝડપવાનો રેકોર્ડ રાશિદ ખાને કર્યો. તો આવા જ news જોવા માટે જોતા રહો Mumbai Samachar ડિજિટલ.